હું તમને બે ઉદાહરણ આપું. દાખલા તરીકે મારા હાથમાં આ મોબાઈલ ફોન છે. હવે એ ફોન નીચે પડી જશે, તૂટશે, કંઈ પણ થશે તો હું એને રિપેર કરાવીશ, ફેંકી તો નહીં દઉં કે ભાઈ ચલો થોડું ઘણું તૂટ્યો છે તો હવે ફેંકી દઈએ. સેકન્ડ, તમે કંઈ પણ લખતા હશો અને એ બુકમાં પેજ ખરાબ થશે અથવા તો કંઈ તમારાથી ભૂલથી અવળું લખાઈ ગયું હશે તો તમે લાઈન બદલશો અથવા પેજ બદલશો. તમે બુક તો આખી ફાડીને ફેંકી નથી દેવાના. એવી જ રીતે જ્યારે તમે નિષ્ફળ જાઓ છો, તમે નિરાશ થાઓ છો, તો તમે સારું પણ વિચારો કે આ જિંદગી રિપેર થઈ શકે છે, આ મહેનતને કન્ટિન્યુ રાખવાથી હજી બીજા પણ સારા પરિણામ લાવી શકાય છે. આ પરિણામ કોઈ અંતિમ કે આખરી નથી. જીવનમાં હજી પણ આગળ કોરા પેજ છે જેમાં કંઈક સારું આવવાનું છે અને તમે એ વસ્તુ કરી શકો છો. મરવું એ આખરી રસ્તો નથી, એ તો કહેવાય ને કે નમાલાઓનું કામ છે.